કે આ કીર્તિ ફિરકી પટેલને તો કોઈની કાંઈ પડી નથી. હગા એના કોઈ હોય તો એને તે એ ઉડાડી નાખે છે, ગમે એમ બદનામ કરી નાખે. એ બસ પૈસાની ભૂખી છે.
કીર્તિ પટેલ, તું તો રૂપિયાની ભૂખી છો. કીર્તિ પટેલ, જો તું હવે ખજૂરભાઈના પરિવાર અથવા ખજૂરભાઈ વિશે કાંઈ બોલી છો ને તો તને તારા ઘરેથી ઉપાડી લેશું. કીર્તિ પટેલે લાલાભાઈ આહિર ઉપર કર્યો હુમલો. લાલાભાઈ આહિરે કીર્તિ પટેલ ઉપર કર્યો હુમલો. હવે મિત્રો, શું સાચું છે, શું ખોટું છે, હવે શું છે એ બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ઘણા દિવસોથી ચાલી રહ્યો છે અને આ વિવાદની અંદર લાલા આહિરની પણ એન્ટ્રી થઈ હતી. અને હવે લાલા આહિરે કીર્તિ પટેલને એમ પણ કીધું હતું કે મોરે મોરો આવી જા. અને મિત્રો, હવે લાલો આહિર અમદાવાદની અંદર ગયો હતો અને ત્યાં જઈ અને તે કંપનીનું નામ બોલી અને ત્યાંનું લોકેશન પણ કીર્તિ પટેલને આપ્યું હતું. પણ કીર્તિ પટેલ પણ રાત્રે 2 વાગે ત્યાં ગઈ હતી. અને હવે મિત્રો, મોરે મોરો થયો હોય કે ન થયો હોય એ તો આપણાને નથી ખબર, પણ કીર્તિ પટેલ હવે લાલા આહિરને એમ કહે છે કે મારે ખજૂર હારે વિવાદ છે, મારે ખજૂર હારે મેટર છે, મારે બીજા કોઈના કાંઈ જોડે કાંઈ છે નહીં, મારે હાથ પગ કોઈના નથી તોડવા, મારે નથી મોરે મોરો કરવો. કીર્તિ પટેલ હવે એવું કહે છે. પણ કીર્તિ પટેલ એમ કહે છે કે હું પહેલાં ખજૂરનું પતાવીશ પછી તારો વારો લઈશ. પણ મિત્રો, હવે આગળ શું થશે એ તો નથી ખબર. હવે લાલો આહિર આગળ શું કરશે એ પણ નથી ખબર અને હવે કીર્તિ પટેલ પણ આગળ શું કરશે એ પણ આપણાને નથી ખબર. પણ આ જલ્દી મેટર પતે તો સારું છે, કેમ કે આ ઘણા દિવસોથી આ મેટર ચાલી રહી છે. અને હવે મિત્રો, એક પછી એક હવે મોરે મોરોની વાતો ચાલુ કરી રહ્યા છે. પણ મિત્રો, મેટર પતી જાય તો વાત સારી છે. પણ મિત્રો, હવે એ મેટર પૂરી થાય કે ન થાય, કેમ કે એ તો આપણા ઉપર હાથમાં નથી, આપણે બોલેથી કાંઈ નથી થઈ જવાનું. પણ મિત્રો, હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.